સરકારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક યોજના વિશે વાત કરવાના છે, તેનું નામ છે વૃદ્ધ પેન્શન યોજના. આ પેન્શન યોજના કોને મળે છે અને આ યોજના શું છે, પેન્શનની અરજી કેવી રીતે કરવી, દસ્તાવેજ શું હોય છે, એ તમામ માહિતી આપણે આ વીડિયો દ્વારા નિહાળવાના છીએ. તો વીડિયો તમે લાસ્ટ સુધી જોજો. હવે આપણે જોઈએ કે યોજનાનું નામ શું છે. આ યોજનાનું નામ વૃદ્ધ પેન્શન યોજના એટલે કે Old Age India Indira Gandhi National Old Age Pension Scheme છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા મળતી યોજનાઓ, જેનો મુખ્ય ઉદ્દેશ વૃદ્ધ લોકો માટે નાની આવક હોય તો તેમને માસિક સહાય આપવાની છે. હવે જોઈએ કે આ યોજનામાં આપણને કેટલું પેન્શન મળે છે. તો માસિક પેન્શન અનુમાનિત રકમ સાઠથી નેવ્યાસી વર્ષ સુધીના હોય તેમને એક હજાર મહિને અને એંસી વર્ષથી ઉપરના હોય એમને બારસો પચાસ દર મહિને. આ જમા સીધી તમામ બેંક ખાતાઓમાં ડીબીટી દ્વારા આપવામાં આવે છે. હવે આગળ જોઈએ કે કોણ અરજી કરી શકે, કોણ આ યોજનાનો લાભ લઈ શકે. તો આ યોજનામાં અરજી કરવા માટે શરતો હોવી જરૂરી જરૂરી છે, જેમ કે ઉંમર ઓછામાં ઓછા સાઠ વર્ષથી અથવા વધુ હોવી જોઈએ, રહેવાસી ગુજરાતમાં હોવો જોઈએ, આવક મર્યાદા તેમની એક લાખ વીસ એક લાખ વીસ હજારથી વધારે હોવી જોઈએ નહીં, શહેરી માટે એક લાખ પચાસ હજારથી વધારે હોવી જોઈએ નહીં. આ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આગળ જોઈએ કે કયા દસ્તાવેજ જોઈશે આ યોજના માટે. તો આ યોજના માટે નીચે પ્રમાણેના દસ્તાવેજની જરૂર પડશે, જેમ કે આધાર કાર્ડ છે, ઉંમરના પુરાવા, જન્મ પ્રમાણપત્ર, આવક પ્રમાણપત્ર, રેશન કાર્ડ, બેંક પાસબુક અને નિવાસનો પુરાવો, જેમ એટલે કે રહેઠાણનો પુરાવો અને અન્ય જરૂરી દસ્તાવેજો જેમ કે બીપીએલ કાર્ડ જો જરૂરી માગે તો. હવે જોઈએ કે અરજી કેવી રીતે કરશો. તો વિકલ્પ એક છે ઓનલાઈન. તો ડિજિટલ ગુજરાત અથવા સેવા સેતુ પોર્ટલમાં લોગિન કરી ઓલ્ડ એજ પેન્શન, વૃદ્ધ પેન્શન સેવા પસંદ કરો અને જરૂરી માહિતી અને દસ્તાવેજો અપલોડ કરો અને અરજી સબમિટ કરો. આ ઓનલાઈન પ્રક્રિયા છે. હવે ઓફલાઈન પ્રક્રિયા જોઈએ તો નજીકની મામલતદાર ઓફિસમાં જવાનું રહેશે અને ત્યાં ના જવું હોય તો જનસેવા કેન્દ્ર અથવા કલેક્ટર કચેરી અથવા ગ્રામ ગ્રામ પંચાયત કચેરીમાં ફોર્મ મેળવીને ભરી શકાય છે. આ રીતે પણ અરજી કરી શકાય છે.
હવે આપણે અરજી તો કરી દીધી, પરંતુ અરજી પછી શું થાય? તો અરજી સબમિટ કર્યા પછી વેરિફિકેશન થશે. સરકારી કચેરી તપાસ પછી તમારા બેંક ખાતામાં પેન્શન ડીબીટી દ્વારા જમા થશે. પેન્શન દર મહિને આપતી રહેશે જ્યાં સુધી તમે યોગ્ય રહેશો. હવે જોઈએ મહત્ત્વની ટિપ્સ. પેન્શન મળશે તેના માટે બેંક ખાતું અને આધાર સચવાયેલા હોવા જોઈએ. જો અરજી રિજેક્ટ થાય તો પુનઃ અરજી અથવા કલેક્ટર પાસે અપીલ કરી શકાય છે. ડીબીટની પ્રક્રિયા ડીબીટીની પ્રક્રિયા હોવાને કારણે રૂપિયા સીધા તમારા બેંક ખાતામાં જ મળે છે. હવે એનો સારાંશ જોઈ લઈએ કે ગુજરાતમાં વડીલ લોકો માટે વૃદ્ધ પેન્શન યોજના ખૂબ ઉપયોગી યોજનાઓમાંથી એક છે, જે સાઠ વર્ષના નાગરિકોને નાની આવક હોવા પર દર મહિને એક હજારથી બારસો પચાસ સુધીની સહાય આપે છે. અરજી સરળ છે અને ઓનલાઈન અથવા ઓફલાઈન થોડી દસ્તાવેજો સાથે કરી શકાય છે. તો આ યોજના મિત્રો તમને કેવી લાગી તો તમે કમેન્ટમાં જણાવજો અને આવી જ યોજનાનો લાભ તમારે લેવો હોય અને તેની ઇન્ફોર્મેશન જાણવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.